વલસાડનો tithal દરિયા કિનારો પ્રવાસીઓ માટે કરાયો બંધ. અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા હવામાનના પલટાને અસર ગુજરાતમાં પણ જોવા મળશે, જેને લઈ રાજ્યમાં હવામાન વિભાગે tithal દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે. ત્યારે ભારે પવન ફૂંકાવાની આગાહીના પગલે અતિશય ગરમીમાં દરિયાની હવા ખાવા તેમજ મજા માણવા આવતા સહેલાણીઓને દરિયામાં નહાવા ન જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. વાતાવરણમાં પલટો અને હવામાં લો પ્રેશરના કારણે જ્યારે બીજી બાજુ માછીમારી કરતા માછીમારોને પણ 2જી જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.